આહા, હવે પૂરી હળગી હોળી માતા. હમ હવે આખે આખી બધી ગોલી હળગી ગઈ. હતપ કેવો લાગે?
તો બહુ લાગે મિત્રો.
નારિયેળ કાઢવા આવવાનું નતું ને તમારે?
નાળિયેર કાઢવા જવું પણ થોડીક વાર પછી જઈએ આપણે. અત્યારે લાગે એટલે અત્યારમાં નહીં જવું.
મને ન લાગતો તમે નારિયેળ નીકળશે, કેમ તો ટી શર્ટ પહેરેલું છે. અને
ભલે ટી શર્ટ ભલે પહેર્યું તો નાળિયેર તો આપણે કાઢવાનું છે. નાળિયેર કાઢીને બતાવી તમને. વિડીયોની અંદર બન્યા રહેજો બધા.
હા, તો આપણે ભરત નારિયેળ કાઢવા જાય અને વિડીયોની અંદર બન્યા રહેજો.
અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નથી.
પડકે હા, ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો શેર કરી દેજો જરૂરથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આજે ઉતાણી છે મિત્રો. તો આપણે અત્યારે સાડા સાતનો સમય થઈ ગયો મિત્રો, ને અત્યારે હોળી માતા પ્રગટાવવાના છે મિત્રો. તો આપણે હોળી માતાના દર્શન કરવા જવાનું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો બધા.
તો મિત્રો, આપણે હોળી પ્રગટાવી નાખી છે અને આહા, છોકરા રાયડું નાખશે આગળ તો તમે. એ તો પગટાવી હે, આ આખી આખી પગટાવી ને તારે બહુ મજા આવી છે. પણ પબ્લિક ઓછું હોય, કોને ખબર હવે. આમ પબ્લિક બહુ મસ્ત થાય વધારે. ઓલી પ્રદક્ષિણા ફરવાની હોય ને, કોઈ દેખાણું નહીં. વરાજ આવે ને પ્રદક્ષિણા ફરવાની એવું કંઈક હોય.
ના ના, તમે બ્લોકમાં આવશો, તમ તારે આવજો આવજો.
તો મિત્રો જો આપણે લગ્ન થાય, આ લગ્ન થાય ને હોય કે મને ખબર, અમુક ઓલા દાદા ને હમણાં જ લગ્ન થાય છે આમ તો.
ના ના, આમ તો લગ્ન થાય તો નો લગ્ન થાય તો આટા મારે બધા.
ઓલો ઉતારે.
કાપી નાખો, કાપી નાખો.
તો મિત્રો જો જેને નવા નવા લગ્ન થયા હોય કે એને આવવાનું હોય આમ પ્રદક્ષિણા ફરવા, અને
ગેમ હોય એ લોકો
ગીમ વાળા હોય ને એને આવવાનું હોય. ગીમ હોય આવે, લગ્ન થયા હોય એને આવે. પછી તમારે જેને ફેરા ફરવા હોય, કુંવારે ફરે એવું ન હોય કાંઈ, તો આવી રીતે ફેરા ફરવાના હોય. આમ નાળિયેર હોય શ્રીફળ ને લોટામાં કાંઈક પાણી હોય ને આમ ધારાવાળી કરતી જવાની હોય. તો આ બધે કરે છે એમ. હા હવે હતપ લાગ્યો,
હોળી માતા ભડકે આવે છે.
હવે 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 મજા આવી છે.
ગામની ભીડ ક્યાંય નથી એની.
હવે ભીડ થઈ લ્યો, હવે થોડી થોડી કરતી વધી જાય. સવારે હું ચાર વાગ્યા અને ઠારવાનું હોય ને એવું કંઈક હોય, ચાર વાગે પાંચ વાગે. હવે પણ બધે બાર વાગે ઠારી દે છે. હવે આવડા કેટલી પ્રદક્ષિણા ભરે એ ખબર નહીં, કેટલી ફરવાની કેટલી હોય.
સાત વાર
હા આટા ફરવાનું હોય, આવે લગ્ન કહેવાય ને એવડા. એ બધા અલગ અલગ ગામડે અલગ અલગ રીતિ રિવાજ હોય. અમારા અહીંયા તો આ ટાઈપનું હોય, સાત આટા ફરે. અને જો આપણે ભરતભાઈ આ હોળી બધાની.
નથી, આપણે આપી દીધો વિશાલભાઈને બ્લોક ઉતારવાનો.
હમ હવે તીન ખરા માથે. આ આ પ્રકાશ પડે એમાં હેરખું રિઝલ્ટ ને આવતું એટલે પછી અંદર નાળિયેર અંદર નાખવાનું હોય ને, સાત આટા થઈ જાય એટલે નારિયેળ અંદર નાખી દે શ્રીફળ.
હવે હતપ લાગ્યો દુશ્મન, હતપ લાગ્યો હવે, હવે હતપ લાગ્યો એવું લાગે. હવે ફૂલ હતપ લાગ્યો ને
હમ હવે હતો બધો ડબલ થતો હોય. આ તો નારિયેળ નાખે ને ઓલા ભાઈ ફોડે વધારે.
નાળિયેર કાઢવા દઉં.
નારિયેળ કાઢવાનું છે ને હમણાં નહીં, થોડીક વાર રહી પછી.
ઓરા લાઈટ જોઈ ની.
બોલો કઈક બોલો એને ભાઈ બોલો.
બોલ તો ખરા કઈ.
તો મિત્રો, હોળી માતા હવે પગથી ગયા છે, તમે જોઈ શકો છો.
તો હું અને ભરતભાઈ આવ્યા. હા,
આપણે કઈ બ્લોગ ઉતારતા નથી, વિશાલભાઈને આપી દીધો આજે. વિશાલભાઈ ઉતારે છે બ્લોગ આજે.
એમાં એવું હોય કે
બંધ કરી
કટ થઈ જાય. હા ભાઈ, તો નારિયેળ લેવા ટકતું નહીં થકે.
કટકા કટકા રાખજો, કાપી નાખો,
ઓહો, હા,
કટ કરી નાખો એટલે કટકા કટકા મારે કટ
આ તો મિત્રો અડધા નાળિયેર કાઢે ને અડધા અંદર નાખે હે. જોવો,
એવું નાખે
ખજૂર ડાળિયા ને હું નાખે બધા અંદર.
પોતે છે આ ભાઈ પોતે પોતે નાળિયેર કાઢવા માટે.
હોટી હોટી ના ભેરમાં હે ભાઈ.
હા ભાઈ, હોટેલ જાય નાળિયેર
હા, તો હવે હોટી જાય હે નાળિયેર કાઢવા. નારિયેળ કાઢું ને તો ગોદડું ઓઢીને જવું પડે. હતપ કેટલો લાગે આયા સુધી.
તોય નીકળી જાય. જો ઓલા ભાઈ કાઢ્યું એમ. આપણે નાળિયેર કાઢવા જવાનું છે.
આમ નામ નહીં જવાય, તમે તો ટી શર્ટ પહેરેલું હે એટલે આ પણ હતપ તો જો લાગે. પોપકોર્ન થી હોળી માતાને વધાવે. પોપકોર્ન વિધાઉટ મસાલા વાળા પોપકોર્ન.
ફોર વ્હીલ આવી ગઈ જો આમ.
આ તો ફોર વ્હીલ આવી હોળી માતાને જોવા. એટલે આટા ફરે ટોળી પબ્લિક, છોકરા ને જવાનડા ને ગઢિયા ને બુઢિયા ને બધાય.
જેને જેમ હોય ને નીકળે. મારે એક સેકન્ડની ઉપર હોય
જો ઓલા ભાઈ પારો લઈ જાય છે જાહેરનો.
ગાડી તરફ બે માં જેમ ભેળા કરી દે.
જો જાહેરનો પારો અટકાડે હોળી માતાને.
એ તો બેકપેક છે, આ હે
હજી પબ્લિક ઓછું છે, થોડીક વારમાં પબ્લિક થાય તો શરૂઆત થઈ છે હજી.
આવું છે આ બે બે નહીં, બે માં મારે એક માં
ઘણું પબ્લિક છે જો અત્યારે.
લે
જો અત્યારે હોળી માતા પકડી ગયા આખા. હવે અત્યારે અત્યારે હચબ લાગે છે અહીંયા.
બે થઈ રહ્યા.
જો અત્યારે
પાછળ ચડવું, પાછળ ઉતારો.
માથે ચડવું છે એમ કહે છે વિશાલભાઈ. વિશાલભાઈને માથે ચડવું એમ કહે.
હું તો માથે ચડીને વિડીયો બનાવતો, થોડોક વધારે સારો આવે.
વિશાલભાઈ કહે છે માથે ચડવું એમ, તો આપણે નીચે ઊભા રહીને વિશાલભાઈને માથે મૂકીએ. અલગ અલગ બધા વિડીયો ઉતારવા આવેલા છે અત્યારે. તો અલગ અલગ વિડીયો ઉતારે છે અત્યારે. તો આપણે વિડીયો ઉતારવા આવી ગયા છે અને વિશાલભાઈ અત્યારે વિડીયો ઉતારે છે. પૂરો વિડીયો વિશાલભાઈ જ ઉતારવાનો છે આજે, આપણે નથી ઉતારવાનો, વિશાલભાઈ ઉતારવાના છે આજે.
આ હા, હવે પૂરી હળગી હોળી માતા. હમ હવે આખે આખી બધી ગોલી હળગી ગઈ. હતપ કેવો લાગે?
અત્યારે તો બહુ લાગે.
નારિયેળ કાઢવા આવવાનું હતું ને તમારે?
નાળિયેર કાઢવા જવું પણ થોડીક વાર પછી જઈએ આપણે. અત્યારે હચપ લાગે એટલે અત્યારમાં નહીં જવું.
મને ન લાગતો તમે નાય નીકળી છે, કેમ તો ટી શર્ટ પહેરેલું છે અને
ભલે ટી શર્ટ ભલે ભલે, તો નાળિયેર તો આપણે કાઢવાનું છે. નાળિયેર કાઢીને બતાવી તમને, વિડીયોની અંદર બન્યા રહેજો બધે.
હા, તો આપણે ભરત નારિયેળ કાઢવા જાય અને વિડીયોની અંદર બન્યા રહેજો પડકે.
ને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નથી.
હા, ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો શેર કરી દેજો જરૂરથી.
એક નંબર એલા હું.